આ છે માધાપર ચોકડીનો સર્વિસ રોડ. અહીં લાખો રૂપિયાના વિકાસના દાવા થતા હોય છે, પણ જો તમે મારી પાછળના દ્રશ્ય જોશો તો તમને લાગશે કે મનપા જનતાને સુરક્ષાની ખાતરી નહીં પણ અકસ્માતની સીધી અખાતરી તરફ ધકેલી રહ્યા છે. એક બાજુ તમે જોશો તો આ માધાપર રોડના સર્વિસ રોડની કામગીરી ચાલી રહી છે, પણ આ તો જનતાના જાનને જોખમમાં મૂકવાની ફૂલ સર્વિસ મનપા તરફથી અપાઈ રહી છે. સર્વિસ રોડ પર આ ખુલ્લી ગટર જે તમે જોઈ શકો છો, એમાં ન તો કોઈ સાઇનબોર્ડ છે કે ન તો કોઈ કોશન જેવું બોર્ડ મારવામાં આવ્યું છે, જે અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપી શકે છે અને ગમે ત્યારે કોઈ પણ પડી શકે છે. અને તંત્રને વિનંતી છે કે જો તમે તમારા ઉદ્ઘાટનના કામોમાંથી ફ્રી થાવ તો જરાક રાજકોટના રોડ રસ્તા પર ધ્યાન આપો અને જનતા આ ખાડામાં પૂરાય તે પહેલાં જરૂર કાંઈક પગલાં લ્યો.